સ્વચ્છ ભારત સ્વચ્છ ભારતની સુફિયાણી વાતો મીઠીધારીયાલ ગામમાં સર્જાયેલી ગંદકીને જોતા પોકળ સાબિત બની છે. ત્યારે ગામની પ્રાથમિક શાળા અને આરોગ્ય કેન્દ્ર નજીક દૂષિત પાણી અને અસહ્ય ગંદકીના કારણે રોગચાળો ફેલાય તેવી ભીતિ સર્જાઈ છે. ત્યારે પાટણમાં તારીખ ત્રીસ તારીખે એક તરફ સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત બનાવવા કેન્દ્ર અને રાજ્યની સરકાર કરોડો રૂપિયા સ્વચ્છતા અભિયાન પાછળ ખર્ચ કરી રહી છે, પરંતુ સાચા અર્થમાં વાડાના છેવાડાના ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતાના નામે કોઈ કામગીરી ન કરાતી હોવાના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ પ્રબળ બનતી હોય છે. પાટણ જિલ્લાના chanasma તાલુકાના મીઠીધારીયાલ ગ્રામની પ્રાથમિક શાળા નજીક ઘણા સમયથી સર્જાયેલી ગંદકીની સમસ્યા સાથે માર્ગ પર ભરાયેલા દૂષિત પાણીના કારણે શાળામાં અભ્યાસ માટે જતા બાળકોની હાલત કફોડી બનવાની સાથે બાળકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ પણ પ્રબળ બનવા પામે છે.